ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં તો છો ને તમે બધા લોકો? તો આજે હું નવો બ્લોગ લઈને આવી છું, કારણ કે આજે છે અમારી મેરેજની એનિવર્સરી. તો એના માટે હવે થોડીક એવી રેડી થઈશું અત્યારે, બાકી રેડી થતી નથી. અને છે ને અત્યારે મને મળવા માટે મારા બે ભાઈ આવ્યા છે. બતાવો, મારા બે ભાઈ આવેલા છે, કબીરભાઈ અને મધુભાઈ. અને આ તમે આ રીતે બતાવી, આ છે પ્રફુલભાઈ. Happy anniversary.
Happy anniversary.
બારે કોણ આવ્યું છે બતાવી. બહાર કોણ આવ્યું છે બોલીને બતાવી.
બંને બી આવ્યા છે, બેન આવી છે. આ બંને એની બેન આવ્યા બસ.
જાઓ. તો જોવો ગાઈસ, આજે મારા ઘરે કોણ આવ્યું છે. આજે મારા ઘરે મારા નણંદ આવ્યા છે મારી ખબર કાઢવા માટે. નહીં, અહીંયા બેઠા છે. અમારું ઘર છે અને અહીંયા કોણ છે?
બેઠા છે.
અહીંયા પિયુષ જીજુ સૂતા છે. મારા ફઈને એ લોકો હવે જાય છે ઘરે મને.